રેપ મર્ડર કેસના આરોપી સંજય રોયના પોલીગ્રાફી ટેસ્ટ સાથે જોડાયેલી અનેક માહિતી સામે આવી. મીડિયા રિપોર્ટ્સ અને સીબીઆઈના દાવા પ્રમાણે ધરપકડ બાદ સંજયે પોતાનો ગુનો કબૂલી લીધો છે. ગુના કબૂલાત સમયે તેનામાં ન તો કોઈ ગભરાટ હતો કે ન તો કોઈ અફસોસ. કોઈ પણ સંકોચ વગર તેણે આખી ઘટના સંભળાવી હતી.
બહુચર્ચિત Kolkata રેપ મર્ડર કેસના આરોપી સંજય રોયના પોલીગ્રાફી ટેસ્ટમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. આરોપી સંજયે પોલીગ્રાફી ટેસ્ટમાં અનેક કબૂલાત કરી છે, જે એક પછી એક બહાર આવી રહી છે. સીબીઆઈ એક દિવસ પહેલા પ્રેસિડેન્સી જેલમાં સંજય રોયનો લાઈ ડિટેક્ટર ટેસ્ટ કરાવ્યો હતો. પાંચથી સાત કલાક સુધી ચાલેલા ટેસ્ટમાં સંજયે ઘણી બાબતોની કબૂલાત કરી હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આરોપી સંજયે પાંચ કબૂલાત કરી છે, જે પોલીસ દ્વારા લેવામાં આવેલા નિવેદનો અને પૂછપરછમાં પણ બહાર આવી છે. પોલીગ્રાફી ટેસ્ટ દરમિયાન સંજય રોયે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનને જણાવ્યું હતું કે ઘટનાની રાત્રે તેણે તેના મિત્ર સાથે દારૂ પીધો હતો. સાથે તેણે પોતાની ગર્લફ્રેન્ડને વિડીયો કોલ કરીને તેના ન્યૂડ ફોટા પણ મંગાવ્યા હતા. સંજય તેના મિત્ર સાથે રેડ લાઇટ એરિયા ચેતલા ગયો હતો, પરંતુ તેણે ત્યાં સેક્સ કર્યું ન હતું. રેડ લાઇટ એરિયામાં જતી વખતે તેણે રસ્તામાં એક મહિલાની છેડતી કરી હતી. તે રેડ લાઇટ એરિયામાંથી પસાર થઈને હોસ્પિટલ ગયો હતો અને સવારે ચાર વાગ્યે તે સેમિનાર હોલ પાસેના કોરિડોરમાં પહોંચ્યો હતો. ત્યાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યા બાદ સવારે દોસ્તના ઘરે ગયો હતો. આરોપી સંજયનો દોસ્ત Kolkata પોલીસમાં ઓફિસર તરીકે કાર્યરત છે. ઉલ્લેખનીય છે કે હત્યા અને બળાત્કારના અઢાર દિવસ બાદ સંજયની આ કબૂલાત સામે આવી છે. આઠ નવ ઓગસ્ટની રાત્રે આરજીકર મેડિકલ કોલેજમાં તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર કરીને તેની હત્યા કરવામાં આવી હતી. નવ ઓગસ્ટની સવારે મેડિકલ કોલેજના સેમિનાર હોલમાં યુવતીની અર્ધનગ્ન હાલતમાં લાશ મળી આવી હતી. ઘટનાના બીજા દિવસે સીસીટીવીના આધારે સંજયની ધરપકડ કરવામાં આવી હતી. સંજય મેડિકલ કોલેજમાં જ સિવિક વોલેન્ટિયર તરીકે કામ કરતો હતો. પોલીસ બાદ આ કેસ ચૌદ ઓગસ્ટે સીબીઆઈને સોંપવામાં આવ્યો હતો અને આ પછી તેને સિયાલદહ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ત્રેવીસ ઓગસ્ટે કોર્ટે સંજય સહિત સાત લોકોના પોલીગ્રાફ ટેસ્ટની મંજૂરી આપી હતી. Bureau report, G S T V.